આગળ વધીને વાત કરીએ બનાસકાંઠાની, તો બનાસકાંઠા જિલ્લામાં સતત બીજા દિવસે વરસાદનું આગમન થયું છે. વરસાદને પગલે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાઈ જતા વાહન ચાલકોને હાલાકી વેઠવાનો વારો આવ્યો છે. બિસ્માર રોડ રસ્તા પર ચાલીને બાળકો શાળાએ જવા માટે મજબૂર બન્યા છે. સ્થાનિકોએ અનેકવાર રોડ રસ્તાઓને સુધારવા માટે તંત્રને રજૂઆત કરી છે.
Banaskantha જિલ્લામાં ખાબકેલા વરસાદના કારણે અનેક નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. પાલનપુર સહિતના ડીસા સહિતના વિસ્તારોમાં આજે પણ વહેલી સવારે વરસાદનું આગમન થયું હતું. વરસાદના આગમનની સાથે જ નીચાણવાળા વિસ્તારોમાં પાણી ભરાયા છે. મારા કેમેરાના દ્રશ્યો બતાવી રહ્યા છે, તમે જોઈ શકો છો આ મુખ્ય માર્ગ છે જ્યાં આગળ મોટા પ્રમાણમાં પાણીનો ભરાવો થઈ ચૂક્યો છે. રહેવાસીઓ જે અહીંયા રહેતા હોય છે, શહેરી વિસ્તારના અહીંયા સોસાયટીનો માર્ગ મોટો આ મુખ્ય માર્ગ છે. અહીંથી કહી શકાય છે કે નિત્ય વિદ્યાર્થીઓ પસાર થાય છે, શાળાને મુખ્ય જોડતો માર્ગ છે. અનેક વાર સ્થાનિકો દ્વારા રજૂઆત કરવામાં છતાં આજ દિન સુધી આ રૂટનું સમારકામ થયું નહોતું. પાલિકા વહેલી તકે આ રૂટનું સમારકામ કરવામાં આવે તેવી સ્થાનિક સહિત વિદ્યાર્થીઓની માંગ તીવ્ર બની છે. પરમા GSTV.